નમસ્કાર, ઠાકોર દીપક કુમાર ભીખાજી, ગામ માણેકપુર, તાલુકો માનસા, જિલ્લો ગાંધીનગર. હું નવજીવનમાં કપાસના હું જોડાયેલો છું છેલ્લા ત્રણ વર્ષથી. કપામાં કાળજી રાખવાની છે કે કપાસ જ્યારે વીણીએ ત્યારે આપણે ઉપર કોઈ કપડું કે ટોપી અંદર લગાવીને વેણવાનું એમ કે અંદર કે બાલ કે અંદર કે જઈ નાખવું પડે. પછી બીજું કે જ્યારે કપા એકદમ બરાબર સુકાઈ જાય ત્યારે જ વીણવાનું. પછી જ્યારે રૂ વેણીએ ત્યારે કોઈ સૂત્ર ઠેલી છે કે સૂત્ર ફોટ છે કે સૂત્ર ચાદર છે એનો જ ઉપયોગ કરવાનો, પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનો નહીં. પછી રૂ ઉતારતી વખતે કાળજી લેવાની કે રૂ આપણે જ્યારે ભૂઈ પડેલું હોય એ અલગ રાખવાનું, જે જે રૂ સારું હોય એ અલગ રાખવાનું. એનાથી આપણો ભાવ સારો મળે અને સારું તો રૂ આપણી તો ક્વોલિટી સારી જળવાય એમ. જ્યારે આપણે રૂ વેણીએ ને એ વખત આપણે કોઈ ગુટકા છે, કોઈ મસાલા છે, કોઈ બીડી છે કે ધૂમપાન કોઈને કરવાનું નથી. આ બધી જે માહિતી મેળવી એનાથી આપણે જે સારું જે રૂ વેણીએ તો એનો ભાવે સારો મળી રહે આપણે અને સારી ક્વોલિટી આપણી સારી જળવાઈ રહે. ધન્યવાદ.